મિત્રો, આજે ચોવીસ પાંચ બે હજાર પચીસ થઈ અને આવતીકાલે પચીસ પાંચ બે હજાર પચીસ છે અને ખાસ અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર એટલા માટે મળ્યા છીએ કે હળવદમાં હળવદ છોટાકાશી સેવા ગ્રુપ છે એ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. હવે વેકેશન છે, હમણાં વેકેશન ખુલવાના છે, એટલે વાલીઓ જે છે એને રાહત દરે ચોપડા મળી રહે તેવા હેતુ સાથે હળવદ છોટાકાશી ગ્રુપ દ્વારા રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ છે. એ આવતીકાલે એટલે કે પચીસ પાંચ બે હજાર પચીસના રોજ એના કાર્યક્રમનું જે કંઈ છે એ આયોજન છે. આપણી સાથે ગ્રુપના સ્થાપક અજુભાઈ પણ છે, ગ્રુપના પ્રમુખ પણ છે અને બાકીના જે કંઈ ગ્રુપના સભ્યો છે એ પણ છે. પહેલાં અજુભાઈ સાથે થોડીક વાત કરીએ. અજુભાઈ, રાહત દરે ચોપડા વિતરણનો કાલે કાર્યક્રમ છે, શું સ્થળ છે અને કેવી રીતના આખું આયોજન છે?
પ્રથમ તો આપણે હળવદ Breakingના માધ્યમથી દરેક વાલીઓને જાણ કરવા માંગીએ છીએ કે આવતીકાલે પચીસ પાંચ બે હજાર પચીસના રોજ સરાનાકા ખાતે રાહત દરે ચોપડા વિતરણ કરવાના છીએ, જેમાં અમારા ગ્રુપ દ્વારા પાંત્રીસ હજાર ચોપડાનું વિતરણ કરવામાં આવશે અને દાતાઓના સહયોગથી આ વિતરણ કરવાનું છે. ત્યારે દાતાઓના સહયોગથી વિતરણ કરવાનું છે પાંત્રીસ હજાર ચોપડા અને બસો પેજના ચોપડા એક ડઝનની કિંમત ત્રણસો રૂપિયા છે અને બજારમાં તમે આ ત્રણ બાર નંગ ચોપડા લેવા જશો તો છસો સાઠથી સિત્તેર રૂપિયાના મળે છે. તે જ ચોપડા સાઠ ટકાના ડિસ્કાઉન્ટથી અમે ત્રણસો રૂપિયાના આપવાના છીએ.
ઓકે, એટલે એ બરોબર ભાવ કીધો એ બરોબર. પછી હમણાં વાત થતી હતી, તમે એવું કીધું કે મોરબી કે સુરેન્દ્રનગર કે ધાંગધ્રા કે કોઈ બીજા તાલુકામાં તમે જાઓ અને હોલસેલમાં પણ હોલસેલમાં જે ભાવ આવે ને એથી પણ સસ્તા, એટલે દાતાઓનો ને એનો સહયોગ છે, એટલે એથી પણ સસ્તા પાંત્રીસ હજાર ચોપડાનું જે છે એ વિતરણ તમે કીધું કરવાનું છે, માત્ર ચાલીસ ટકાના રેશિયા સાથે સાઠ ટકા કિંમત કમ કરીને.
અમારા ગ્રુપ દ્વારા દાતાઓના સહયોગથી ચોપડા વિતરણ કરવાના છીએ, જેમાં કોઈ પણ જગ્યાએ જાઓ આ ભાવે ચોપડા તમને નહીં મળે. અમારી જે પડતર છે, પડતર કિંમત, પડતર કિંમતમાંથી અમે પૈસાનો ઘટાડો કરીને અમે રાહત દરે ચોપડા વિતરણ કરી રહ્યા છીએ.
ગ્રુપના સ્થાપક છે મયુરભાઈ, આપણે એમની સાથે વાત. મયુરભાઈ, કાલ કેટલા વાગે ચોપડા વિતરણનો કાર્યક્રમ ચાલુ થશે, કેટલા વાગ્યા સુધી છે અને સ્થળ કઈ જગ્યાએ છે? લોકો વાલીઓ જે છે એને લેવા આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું?
અમારે પચીસ પાંચ બે હજાર પચીસને સવારે નવ વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થઈ જશે આયોજન ને સરા નાકે ધાંગધ્રા દરવાજા પાસે આયોજન રાખેલું છે ને જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી અમે વિતરણ કરવાના છીએ. અને સાથે સાથે એક ડઝન ચોપડા સાથે અમે એક શૈક્ષણિક જે વિદ્યાર્થીઓને લાગુ પડતી શૈક્ષણિક કીટ પણ ફ્રીમાં આપવાના છીએ, જે દાતાના સહયોગથી રહેશે.
ઓકે, પાંત્રીસ હજાર ચોપડા છે એટલે જેને લેવો હોય કાલ આવી જાય ટૂંકમાં.
જી હા, પાંત્રીસ હજાર ચોપડા છે એટલે વહેલાના પહેલા ધોરણે આવી જજો, જેથી કરીને બધાને લાભ મળી શકે.
ઓકે, તો ખાસ શૈક્ષણિક કીટ પણ એ તો ફ્રીમાં કીધું આપવાના છે, બાળકો પ્રોત્સાહિત થાય તે માટે થઈ. અને આ ગ્રુપ જે છે હળવદ છોટાકાશી સેવા ગ્રુપ છે મિત્રો, વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જે છે એની સાથે આ જોડાયેલું છે.
ચકલીના માળા વિતરણ કરવાના, વૃક્ષારોપણના કાર્યક્રમો હોય કે બીજા સેવાકીય વિવિધ જે કંઈ પ્રોજેક્ટ હોય તો એ પ્રોજેક્ટ આ ગ્રુપના જે સભ્યો છે એના દ્વારા કરવામાં આવતા હોય છે. આવતીકાલે એટલે કે પચીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્યારે આપણે જે જગ્યાએ છીએ અહીંયા સરા નાકા ખાતે જ સવારમાં નવ વાગ્યાથી ચોપડા વિતરણનો જે કંઈ કાર્યક્રમ છે એ ચાલુ થઈ જવાનો છે. જે કંઈ વિદ્યાર્થીઓને, જે વાલીઓને ચોપડા લેવા છે એ અવશ્ય કાલ પધારજો. આભાર મિત્રો.